જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. તો હવે મિત્રો, વાત એ કરવાની છે કે હજી આજના દિવસ સુધી ઘણા બધા ખેડૂતોના ફોન અને મેસેજ આવી રહ્યા છે કે તમે આયોજન આપો. તો આયોજન મેં જેટલા આપેલા છે એ આયોજનનો સમય હવે પૂરો થઈ ગયો છે અને જે તે વખતે જે મેં આયોજન આપ્યું હતું ત્યારે 10 તારીખથી આપેલા આયોજન 17 તારીખ સુધીના હતા અને છેલ્લે સુધી થ્રેસર હાંકવાનો સમય છે તે 24 તારીખનો આપેલો હતો. તે ઉપરાંત જેટલા પણ મિત્રોને પર્સનલી કંઈ કામ હોય, તાલુકા જિલ્લા માટે અલગ માહિતીની જરૂર હોય, એમના માટેનું ફોન નંબર આપેલા હતા અને ત્યાંથી એ માહિતી મેળવી શકે છે અને કેટલા દિવસ સુધી તે રિસ્ક લઈ શકાય એમ છે તેના માટેની પણ મેં માહિતી આપી હતી. તો ઘણા બધા વિસ્તારમાં મેં 28 તારીખ સુધીના પણ રિસ્ક લઈ શકાય અને કામ કરી શકાય એવી માહિતી આપી હતી કે જે લોકો પાસે કોઈ રસ્તો છે જ નહીં મગફળી ઉપાડવા સિવાયનો, તો પછી ગમે ત્યારે ઉપાડી શકાય છે, રિસ્ક છે જ પહેલેથી જ, બરાબર. તમે મારી સાથે કોન્ટેક્ટ કર્યો એટલો ખૂબ ખૂબ આભાર તમારો. અને મેં તમને જે માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે એ ખાસ એટલા માટે કે તમારી મગફળી છે તે સલામત રીતે નીકળી જાય. તો માવઠાની જે વાત છે તેની અંદર આપણે ગઈકાલે જે વિડીયો આપ્યો ત્યારે કહ્યું હતું કે જો કંઈ ફેરફાર થાય તેની મૂવમેન્ટની અંદર, સિસ્ટમની મૂવમેન્ટ છે તેની અંદર કોઈ ફેરફાર થાય તો તે પશ્ચિમમાં પણ વરસાદ વધી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આ જે માવઠું છે તે મજબૂત સિસ્ટમનું છે, તેની અંદર કોઈ માપ નહીં રહે કે ભાઈ કયા વિસ્તારની અંદર વરસાદ ચાલુ થશે. જેમ ગઈકાલે શરૂઆત જ ગોંડલના વિસ્તારથી થઈ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ એક બે સેન્ટરની અંદર છાંટાછૂટી જેવું રહ્યું. તો આજ સવારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ઉત્તર ગુજરાતની અંદર પણ છાંટાછૂટીનો માહોલ જોવા મળી રહ્યો છે. એટલે તમારા કામ છે તે આયોજન માટે ખાસ હું એટલા માટે જ ભલામણ કરતો હતો અને જે તે વખતે મેં ખાસ નોંધ કરીને કહ્યું હતું કે તમારી મગફળી થોડી કાચી હોય તો પણ અને હવે ઉગી જવાનો પ્રશ્ન તૈયાર થયો હોય તો પણ તમે 10 તારીખથી આ જે ઉપાડવાનો કાર્યક્રમ ચાલુ છે તેની અંદર તમે ખેંચી લેજો. એટલે કે વાર હોય થોડી કાચી હોય તો પણ વહેલા થોડીક લઈ લેજો અને મોડું થતું હોય અને ભીની હોય એટલે કે વરસાદમાં પલળી હોય તો હાથથી ખેંચાવીને પણ એ મગફળીને ભેગી લઈ લેજો. આપણે કાર્યક્રમના જે આયોજન આપેલું હતું એ 10 તારીખની આસપાસમાં કદાચ એક બે દિવસ આગળનું હોય કે 4-5 દિવસ પાછળ નીકળે એમ હોય તો એને પણ આગળ લઈ લેવા માટેના પ્રયાસો આપણે કર્યા હતા. બીજું કે આ સિસ્ટમ છે તેનો જે રૂટ છે તે શરૂઆતમાં આપણને ઓમાન તરફનો દેખાઈ રહ્યો હતો અને ગુજરાત તરફ આવે એવું કંઈ દેખાઈ રહ્યું જ ન હતું. તો જેટલા પણ વિસ્તારોમાં છેલ્લે સુધી કહી શકાય એટલે સુધી આપણે મગફળીના ઉપાડવાના કાર્યક્રમ આપેલા છે અને હવે તમે જે કંઈ કાર્યક્રમ આપો છો એના માટે હું માફી માગું છું, કારણ કે આ જે કાર્યક્રમ અત્યારે તમે માંગી રહ્યા છો એ કાર્યક્રમની કોઈ વિશ્વસનીયતા નથી. એ આયોજનની અંદર તમે સક્સેસફુલ જાઓ તેનો રેટ પણ ખૂબ ઓછો છે, તો સક્સેસફુલ રેટ હવે પછીના સમયમાં ખૂબ ઓછો જોવા મળશે. અને ઘણા બધા મિત્રોને જેમ મેં ગયા વર્ષે પણ કહ્યું હતું, આગલા દિવસે માત્ર રાતના છાંટાછૂટી થવાના કારણે બીજા દિવસે થ્રેસર ના હાલે અને બીજા દિવસ પછી બપોર પછી જે મંડાણી વરસાદ થતો હોય તેની અંદર મગફળી આવી જાય એવા ઘણા બધા ખેડૂતો હતા.
તો ફરીથી ગઈકાલે જે ઘણા બધા વિસ્તારમાં છાંટાછૂટી જેવો માહોલ જોવા મળ્યો છે, આજના દિવસે પણ જોવા મળશે. તો જેટલા પણ વિસ્તારોમાં આજે છાંટાછૂટી રાતના કે દિવસ બપોર પછીના સમયમાં જોવા મળશે, તેમને આવતીકાલે થ્રેસરના કામ છે તે અટકી જ જવાના છે અને ત્યાર પછી માવઠાનું જે છે એ રૂપ સતત વધતું જવાનું છે, એટલે તેની તીવ્રતા વધતી જવાની છે. તો જે મિત્રોને મગફળી હજી થોડી રાહ જોવાય એવી છે, એમના માટે મેં હજી પણ 2-3 તારીખ અથવા 5 તારીખ સુધી જે ખમી જતા હોય એમને 5 નવેમ્બર સુધીનો સમય આપ્યો છે, ત્યાં સુધી રાહ જોવા માટે કે હવે એ અત્યારે કોઈ આયોજન ના કરે. અને ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની આપણે ખાસ કહેલું છે, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં જેમાં મુખ્ય જિલ્લાઓ છે તે 5ની મેં પણ વાત કરી હતી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, અમરેલી અને ભાવનગર. તો ખાસ કરીને મિત્રો આ જે 5 જિલ્લા છે તેની અંદર ખૂબ મોટી અસર થઈ શકે છે. સિસ્ટમની જે ટ્રેક છે તેના રૂટ બાબતે ખૂબ જ મોડેલોની અંદર અલગ અલગ ફેરફાર 24 કલાકની અંદર હજી પણ જોવા મળી રહ્યા છે. વરસાદ બાબતે આપણે કહીએ કે કન્ફર્મ થઈ ગયું છે કે વરસાદ થોડો ઘણો પણ આવશે ખરો બધાય વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તારમાં ખાસ. તે ઉપરાંતના જે વિસ્તારો છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત, તેની અંદર છૂટાછવાયા હજી વરસાદની શક્યતા રહેલી છે અને તેમાં નહીવત શક્યતા છે. કોઈ સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તો એ રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. બાકી આ જે રૂટ છે તે ગુજરાત તરફનો દેખાઈ રહ્યો છે, વાવાઝોડાની અંદર આકાર પામે સિસ્ટમ એવું પણ દેખાઈ રહ્યું છે, જેના માટે હજી સમય છે. પણ આપણે જે કાર્યક્રમ આપ્યા હતા એ ખેડૂતો અત્યારે નિશ્ચિંત થઈને બેઠા છે અને કાર્યક્રમની જે આયોજન પ્રમાણે કામ કર્યું છે તેના કારણે અત્યારે રાહ જોઈને બેઠા છે કે હવે માવઠાની અંદર શું થવાનું છે. એમના માટે કોઈ ઉપાધિનો સમય છે નહીં. પણ જેટલા પણ મિત્રો આ સમયે બાકી રહી ગયા એમના માટે કહું છું કે આવતા વર્ષે આના પછીના સમયમાં, ચોમાસા સમયમાં, શિયાળુ, ઉનાળુ જે આયોજન છે તેની અંદર ખાસ ધ્યાન આપવાનો સમય છે, બાકી કોઈ જ સમય છે નહીં. સૌથી પહેલાં આપણો જે માલ છે તે સલામત રીતે આપણા હાથમાં આવી જવો જોઈએ, એટલા માટે જ હું આયોજન કરી રહ્યો છું. માવઠાની વાત છે તો માવઠું થોડું તીવ્ર બની શકે છે. જેટલી ગુજરાતની નજીક સિસ્ટમ આવશે કે ગુજરાત ઉપર આવશે, જે કંઈ ગઈકાલે મેં કહ્યું હતું કે ગુજરાત ઉપર આવવાના ચાન્સ ખૂબ ઓછા છે, તો હજી પણ એ બાબતે ઘણા બધા ફેરફાર થવાના છે. અને ખાસ જો દેખાઈ રહ્યું છે મોડેલની અંદર કે આવવાના છે, તો આપણે કહીએ છીએ કે મોડેલની અંદર દેખાઈ રહ્યું છે ચાન્સ છે તે જમીન ઉપર આવવાના વધી રહ્યા છે. તો એ બાબતે તમામ ખેડૂતો તૈયારી કરી રાખે, ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતો આ બાબતે થોડી વધુ તૈયારી કરી રાખે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.